ખેડૂત મિત્રો, હું ઠાકર કેમિકલમાંથી ધરૈજા વિપુ. આજે આપણે માલિકા ગામે એવા પ્રગતિશીલ ફાર્મર પાસે આવ્યા છીએ કે જેમનું આપણું ઠાકર કેમિકલનું આરએસ ટેકનોલોજીથી બનેલું Shine-Gનો ઉપયોગ કરેલો છે. તો આપણે એમને જ પૂછ્યું કે જીરાના પાકમાં Shine-Gનો ઉપયોગ કર્યા બાદ તેમના જીરાના પ્લોટમાં શું તફાવત જોવા મળ્યો. તો આપ આપનું નામ જણાવશો?
મારું નામ માલકિયા મહેશ, ગામ માલિકા, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર.
તો મહેશભાઈ, તમે આ Shine-Gનો ઉપયોગ કર્યા બાદ તમારા જીરામાં તમને આમ શું તફાવત જોવા મળ્યો?
Shine-G નાખ્યા પહેલાં જીરામાં વિકાસ ઓછો હતો. પછી આપણે ઉરિયામાં Shine-G mix કર્યું.
હા,
Shine-Gનું પ્રમાણ થોડું વધુ, ઉરિયાનું ઓછું રાખ્યું. એના પછી 75% જીરામાં વિકાસ થયો, ગ્રોથ થયો, હાઇટ વધી.
તો આ તમે નાખ્યા એટલે તમારા જીરામાં ગ્રોથ વધારે થયો, હાઇટ વધારે થઈ અને આ ગ્રીન હરિયામ તમને કેવી લાગે જીરાના પાકની?
હા, બસ રેડી, મસ્ત કલર બલર બધું જ છે. આ જીરું તો તમે જોઈ શકો છો અત્યારે.
તો આપણે બધા જ ફાર્મરોને કહી શકાય ને કે આ Shine-Gનો ઉપયોગ કરો એટલે તમારા પાકમાં આવા આવા ફાયદા જોવા મળે.
જેને વાપરેલું એને તો ખબર જ છે Shine-G કેવું હોય, પણ જે નથી યુઝ કર્યું એ એકવાર ટ્રાય કરી શકે છે.